કોંગ્રેસ પ્રદેશ પ્રભારી મુકુલ વાસનિક અમદાવાદના પ્રવાસે છે, ત્યારે તેમણે કોંગ્રેસની મળનારી લોકસભા ચૂંટણી સમીક્ષા બેઠક અંગે નિવેદન આપ્યું હતું. ગુજરાતના પરિણામો અમારી અપેક્ષા મુજબ નથી આવ્યા, જેને લઈને અમે પોલિટિકલ અફેર્સ કમિટી સાથે બેસી ચૂંટણી પરિણામો અંગે સમીક્ષા કરીશું. તેમજ કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે અને રાહુલ ગાંધી સારા પરિણામો નથી રહ્યા તેના નેતાઓ સાથે બેઠક કરશે. તો ચૂંટણી દરમિયાન થયેલા વિવાદો સામે પણ મુકુલ વાસનિકે નિવેદન આપતા જણાવ્યું કે ચૂંટણી દરમિયાન ઘણી ઘટનાઓ બની છે. ભારતના બંધારણમાં જે જોગવાઈ જ નથી તેનાથી વિપરીત પણ વાતો લઈને આગળ વધ્યા છે. કેટલાક નેતાઓ એવા છે જે બંધારણને માનતા જ નથી. આવા લોકોને ચૂંટણી કમિશને રોકવા જોઈએ, પરંતુ આવું ન થયું. અન્ય કોઈ હોત તો ચોક્કસથી પગલાં લેવાયા હોત.
कि जो संविधान के तत्वों को मानते ही नहीं है, उनकी राजनीति इस तरह की सोच ही नहीं रखती है, वो आज अगर इस तरह की बात करते हैं तो चुनाव आयोग उसे रोकना चाहिए था, लेकिन ऐसा नहीं हुआ। ये एक बहुत महत्वपूर्ण प्रश्न है। कोई और अगर व्यक्ति होता और इस तरह की बातें करता तो उसको चुनाव प्रचार से रोक दिया जाता, लेकिन ऐसा नहीं हुआ। ये दुर्भाग्यपूर्ण है।